ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. રાજ્ય સરકારના આ સૂત્ર પરથી એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કેવી રીતે ભણશે ગુજરાત? શું શિક્ષકો વગર ભણશે ગુજરાત કે શાળામાં ક્લાસરૂમ્સ વગર ભણશે ગુજરાત? આપણે છેલ્લા બે દિવસથી ન્યૂઝપેપર્સ અને ન્યૂઝ ચેનલ્સમાં એ જ વાંચી અને જોઈ રહ્યા છીએ કે ગુજરાતનું શિક્ષણ કેટલા હદ સુધી ખાડે ગયેલું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું દીક્ષા. બે દિવસ પહેલા જે રીતે સમાચાર આવ્યા કે અંબાજીના પાંછા ગામની સરકારી શાળાના શિક્ષક છેલ્લા આઠ વર્ષથી ગેરહાજર રહે છે અને તેને લઈને ખૂબ જ વિવાદ પણ વકર્યો અને રાજ્ય સ્તરે શિક્ષણ વ્યવસ્થા પર અત્યંત સવાલો પણ ઊભા થયા. તે વચ્ચે આજે પણ શિક્ષણ વ્યવસ્થાને શર્મસાર કરનારા સમાચાર આવ્યા છે, જેમાં રાજ્યના સત્તર જિલ્લાના ત્રેસઠ શિક્ષકો લાંબી રજા પર તો બત્રીસ શિક્ષકો મંજૂરી વિના જ ગેરહાજર છે અથવા તો વિદેશ ભાગી ગયા છે. આપણે જણાવી દઈએ કે ત્રણ વર્ષ પહેલા એટલે કે વર્ષ બે હજાર એકવીસમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સમીક્ષા હેઠળ ગાંધીનગરમાં રિયલ મોનિટરિંગ ઓનલાઈન સિસ્ટમની શરૂઆત કરવામાં આવી હતી. આ સિસ્ટમ રાજ્યની ચોપનસો જેટલી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ત્રણ લાખ કરતાં વધુ કાર્ય કરતા શિક્ષકો ઉપર નજર રાખવા માટે શરૂ કરવામાં આવી હતી કે તે શિક્ષકો બાળકોને પૂરતું શિક્ષણ આપી રહ્યા છે કે નહીં, તેમને પૂરતી હાજરી છે કે નહીં. પરંતુ હાલમાં જે રીતે શિક્ષકો સરકારી શાળાઓમાં ગેરહાજર દેખાઈ રહ્યા છે તેને જોઈને લાગી રહ્યું છે કે આ રિયલ મોનિટરિંગ સિસ્ટમ માત્ર લોકોને દેખાડવા માટે જ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હોય. જો આ સિસ્ટમે એક હદ સુધી શિક્ષકો પર નજર રાખી હોત તો કદાચ હાલમાં રાજ્યની શિક્ષણ વ્યવસ્થા ઉપર આટલા સવાલો ઊભા ન થયા હોત. પરંતુ આ સરકારનો હંમેશાથી નિયમ રહ્યો છે કે તેઓ પ્રજા સુધી પહોંચવું જોઈએ કે અમે કેટલા વિકાસ કરી રહ્યા છીએ, પ્રજાનું કલ્યાણ કરી રહ્યા છીએ. પરંતુ તે પ્રજા જ્યારે ગ્રાઉન્ડ પર જઈને જોશે ને ત્યારે તેમને ખ્યાલ આવશે કે અરે, આ તો અમારા નામ ઉપર લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો આપણે શિક્ષણના મુદ્દા પર વાત કરીએ તો પહેલાં તો વિચાર એ ફૂલ જેવા બાળકોનો આવશે, જેઓ કેટલાય સપનાઓ અને કેટલી અપેક્ષા લઈને સ્કૂલ પર આવતા હશે અને પછી તેમને ખબર પડે કે અરે, અહીંયા તો અમને ભણાવવા માટે શિક્ષક જ નથી. અને જ્યારે બાળકમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોય ત્યારે તે ખોટા માર્ગે ચડવાનો પહેલાં વિચાર કરે છે, જેમ કે લૂંટફાટ કરવી, ડ્રગ્સની હેરાફેરી કરવી, અને છેલ્લે તો એ રાજ્ય કે દેશ માટે નુકસાનકારક જ હોવાનું છે. એટલે પહેલાં તો ગુજરાતના શિક્ષણ વિભાગે જ આ વાત ઉપર ચર્ચા વિમર્શ કરવું પડશે અને જ્યાં સુધી શિક્ષણ વિભાગ એક્શન મોડ પર નહીં આવે ત્યાં સુધી શિક્ષણ વ્યવસ્થા ખાડે પડેલી જ રહેવાની છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.